રાસાયણિક ક્રિયાની ક્રિયાવિધિ. તો વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા થાય છે તો તે ચોક્કસ ક્રિયાવિધિ અંતર્ગત થાય છે, એના વગર તે પ્રક્રિયા થતી નથી. સામાન્ય રીતે કોઈ પણ પ્રક્રિયાઓ થવા માટે પહેલા પ્રક્રિયકના જે અણુઓ છે તે એકબીજા સાથે અથડામણ અનુભવે છે અને મધ્યવર્તી સંયોજન પ્રાપ્ત થાય છે, ત્યારબાદ તેનું અંતિમ અવસ્થામાં રૂપાંતર થાય છે. તો અહીં પ્રક્રિયકના મોલની સંખ્યા અને નિપજના મોલની સંખ્યા જાણવી જરૂરી છે, તો અને તો જ આપણે રાસાયણિક ક્રિયાની ક્રિયાવિધિ સારી રીતે સમજી શકીએ વિદ્યાર્થી મિત્રો. તો રાસાયણિક પ્રક્રિયાની જે ક્રિયાવિધિ છે તે ખરેખર તો એકદમ પ્રેક્ટિકલ અને લેબની અંદર શીખવાની બાબત છે, પરંતુ અહીંયા સૈદ્ધાંતિક રીતે આપણે બને ત્યાં સુધી સમજવા પ્રયત્ન કરીએ તો બધી જ પ્રક્રિયાઓને મુખ્યત્વે ચાર રીતે આપણે વહેંચીએ, ચાર ભાગમાં વહેંચીએ અને ચારે ચાર ભાગની અંદર દરેકની ક્રિયાવિધિ કેવી હોય છે તે સમજવા પ્રયત્ન કરીએ. તો સૌથી પહેલા જો કોઈ પ્રક્રિયા, રાસાયણિક પ્રક્રિયા બે પ્રથમ ક્રમના ક્રમિક તબક્કા ધરાવતી હોય તો કઈ રીતે ક્રિયાવિધિ થાય? તો નંબર 1, બે પ્રથમ ક્રમના ક્રમિક તબક્કા ધરાવતી પ્રક્રિયા, ક્રમિક તબક્કા ધરાવતી ક્રિયા. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રક્રિયાની અંદર ધારો કે હું અહીં પ્રક્રિયા બતાવું, કોઈ પદાર્થ છે નિપજ, તેની અંદરથી સૌપ્રથમ કોઈ એક નિપજ મળે છે, પછી બીજા તબક્કામાં એ નિપજનું પ્રોડક્ટની અંદર રૂપાંતર થાય છે. આમ બે તબક્કામાં ક્રમિક તબક્કા જ છે બંને બંને, પરંતુ બે તબક્કામાં નિપજ મળે છે. અહીં શું થાય છે? તો અહીં સૌપ્રથમ જે પ્રક્રિયક છે એ પ્રક્રિયકનું 100% આ મધ્યવર્તી જે નિપજ છે તેની અંદર રૂપાંતર થાય છે અને ત્યારબાદ મધ્યવર્તી નિપજનું છેલ્લી જે આપણી ફાઇનલ નિપજ છે એ નિપજની અંદર રૂપાંતર થતું જોવા મળે છે. એટલે સૌપ્રથમ આઈ ભેગો થાય છે અને આઈ બધો જ ભેગો થઈ જાય, એટલે કે આર નું બધે બધા આર નું આઈમાં રૂપાંતર થઈ જાય, પછી આઈ નું પી ની અંદર રૂપાંતર થતું હોય છે. તો આ એક ક્રિયાવિધિ છે જેના અંતર્ગત આપણને નિપજ મળતી જોવા મળે છે. આ વસ્તુને ગ્રાફ દ્વારા સમજવી હોય તો પણ સમજી શકાય, નીચે પ્રમાણેની હોય છે. તો અહીં તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, સાંદ્રતા વિરુદ્ધ ટીનો આલેખ દોરવામાં આવે તો આ જે આઈ છે એ આઈ પહેલા એકદમ વધારે માત્રામાં મળી જાય છે. આર નું બધે બધા આર નું સૌપ્રથમ આઈમાં રૂપાંતર થઈ જાય છે, પછી આઈમાંથી આપણને નિપજ પ્રાપ્ત થાય છે અને પ્રક્રિયકનું પ્રમાણ જેમ જેમ ઘટતું જાય છે, આ જે પ્રક્રિયક છે એનું પ્રમાણ જેમ જેમ ઘટતું જાય છે તેમ તેમ આપણને નિપજ વધારે માત્રામાં મળતી જાય છે. તો આ એક પ્રકાર થયો વિદ્યાર્થી મિત્રો, કે જેની અંદર પહેલા બધી જ પ્રક્રિયકનું મધ્યવર્તી નિપજ અને પછી છેલ્લી નિપજમાં રૂપાંતર થાય. ત્યારબાદ સમજીએ બીજો પ્રકાર.
તો બીજા પ્રકારની અંદર ધીમો તબક્કો ધરાવતી પ્રક્રિયા, ધીમો તબક્કો ધરાવતી ક્રિયા. તો ધારો કે વિદ્યાર્થી મિત્રો, કોઈ પ્રક્રિયા છે અને એ પ્રક્રિયા 10 સ્ટેપમાં થાય છે, તો હવે તેનો પ્રક્રિયા વેગ કઈ રીતે નક્કી કરવાનો તે અઘરી વસ્તુ છે. તો આ સમયે જે સમગ્ર પ્રક્રિયા છે એ સમગ્ર પ્રક્રિયામાંથી જે સૌથી ધીમો તબક્કો હોય એ ધીમા તબક્કાના આધારે તે પ્રક્રિયાનો વેગ નક્કી થાય છે. તો અહીં તેનું જે નિપજ હશે તે નિપજનું મળવાનું પ્રમાણ dr upon dt એટલે સમય સાથે ઘટતું જાય છે અને નિપજનું પ્રમાણ જે વધે છે dp upon dt એ નિપજના બરાબર જોવા મળે છે, સમપ્રમાણમાં જોવા મળે છે. તો અહીં વિદ્યાર્થી મિત્રો, હું તમને એક ઉદાહરણ આપું કે કોઈ એક પ્રક્રિયા છે, ટપાલ કોઈ વિદેશથી ટપાલ આપણા ઇન્ડિયાની અંદર દિલ્હીમાં, અમદાવાદમાં આવે છે કોઈ ઘરે, તો એ ટપાલ બે રીતે મોકલી શકાય. એક તો રીત એ છે કે વિદેશથી ટપાલ વિમાનની અંદર ટપાલી પાસે આવે અને ટપાલી પછી એ ટપાલ કોઈ માણસને પહોંચાડે. તો આ પ્રક્રિયાની અંદર જે પ્રથમ તબક્કો છે, વિદેશથી વિમાનની અંદર અમદાવાદ આવવાની ક્રિયા, તો એ તબક્કો ધીમો તબક્કો છે, માટે આખી પ્રક્રિયા એ તબક્કા ઉપર આધારિત રાખે છે. હવે બીજો ઓપ્શન હું તમને કહું કે કોઈ માણસ ઈમેલ કરીને ટપાલ ટપાલીને મોકલે છે અને એ ટપાલી પછી ટપાલ તે માણસને પહોંચાડે છે. તો મેલ ટપાલીને એકદમ ઝડપી મળે છે, પરંતુ ટપાલી માણસને ટપાલ એના કરતા થોડી ધીમી ગતિએ પહોંચાડે છે, માટે ધીમો તબક્કો બીજો થયો. માટે સમગ્ર પ્રક્રિયા એ બીજા જે વાત કરી એ બીજા તબક્કા ઉપર આધાર રાખે છે. આમ વિદ્યાર્થી મિત્રો, આ ધીમા તબક્કાની પ્રક્રિયાની વાત થઈ. તો આ તબક્કાની અંદર સમગ્ર પ્રક્રિયામાં જે ધીમો તબક્કો હશે એ ધીમા તબક્કા ઉપર આખી પ્રક્રિયા આધાર રાખે છે. તે ઉદાહરણ નીચે દ્વારા સમજીએ. હવે ધારો કે હું એક રાસાયણિક પ્રક્રિયા તમને વિદ્યાર્થી મિત્રો અહીં બતાવું છું. 3ClO- gives ClO3- plus 2Cl-. આ આખે આખી રાસાયણિક પ્રક્રિયા છે. આ રાસાયણિક પ્રક્રિયા બે તબક્કામાં થાય છે, તબક્કો 1 અને તબક્કા નંબર 2. પ્રથમ તબક્કાની અંદર વિદ્યાર્થી મિત્રો, જે ClO minus હોય છે એ ClO minus અને ClO માઇનસના અણુઓ એકબીજા સાથે અથડામણ અનુભવે છે અને તેનું ClO2 ની અંદર રૂપાંતર થાય છે અને તેની અંદરથી Cl minus remove થાય છે. પછી આ જે ClO2 હોય એ ClO2- ફરીથી બીજા સીએલઓ સાથે અથડામણ અનુભવે છે અને ફરીથી એનું ClO3 ની અંદર રૂપાંતર થાય છે અને ફરીથી એક Cl નો અણુ છૂટો પડે છે. આ બંને તબક્કાની અંદર વિદ્યાર્થી મિત્રો, જે પ્રથમ તબક્કો છે એ ધીમો તબક્કો છે અને બીજો તબક્કો છે એ ઝડપી તબક્કો છે. માટે પ્રથમ તબક્કાને વેગ નિર્ણાયક તબક્કા તરીકે ઓળખવામાં આવે છે. અને જો તેના પ્રક્રિયા વેગની વાત કરીએ તો તેનો પ્રક્રિયા વેગ બરાબર K1 into પ્રથમ તબક્કા સાથે સંકળાયેલ ClO- નો સ્ક્વેર. આના ઉપર પ્રક્રિયા વેગ આધાર રાખે છે. આમ ધીમો તબક્કો ધરાવતી પ્રક્રિયાનો પ્રક્રિયા વેગ આ રીતે નક્કી કરવામાં આવે છે. ત્યાર પછી ત્રીજો પ્રકાર છે પ્રક્રિયા કે જેને માટે સ્થાયી અવસ્થા અભિધારણા વાજબી છે. પ્રક્રિયા કે જેને માટે સ્થાયી અવસ્થા અભિધારણા વાજબી છે. તો વિદ્યાર્થી મિત્રો, આવી જે પ્રક્રિયા હોય તેની અંદર રાસાયણિક પ્રક્રિયા એક કરતા વધુ તબક્કામાં થતી હોય અને તેની અંદર કેટલાક મધ્યવર્તી સંયોજનો પણ સંકળાયેલા હોય તો તેવી પ્રક્રિયાની વાત છે. તો સ્થાયી અવસ્થા અભિધારણામાં આપણે એક કરતા વધારે મધ્યવર્તી સંયોજનો ધારવામાં આવે છે. શરૂઆતની અંદર ટૂંક જ સમયની અંદર સાંદ્રતાનું જે મૂલ્ય હોય છે તે શૂન્યથી ઊંચું થતું જોવા મળે છે અને ત્યારબાદ તેનું મૂલ્ય ઝડપથી ઘટે છે. પ્રક્રિયાના સમયગાળા દરમિયાન લગભગ તેનું જે મૂલ્ય હોય છે એ મૂલ્ય અચળ અવસ્થા પ્રાપ્ત કરેલું જોવા મળે છે. આમ વિદ્યાર્થી મિત્રો, એમ સ્વીકારી લેવામાં આવે છે કે અહીં આવી ક્રિયા કરી શકે તેવા મધ્યવર્તી સંયોજનની સાંદ્રતા એ શૂન્ય હોય છે. આ અભિધારણાની સંકીર્ણ અથવા તો જટિલ પ્રક્રિયાઓના વેગને લગતા સમીકરણો ઉપજાવી શકાય છે. આમ આ અભિધારણા પરથી સંકીર્ણ અથવા જટિલ પ્રક્રિયાઓના વેગને લગતા સમીકરણો ઉપજાવી શકાય છે.
આમ વિદ્યાર્થી મિત્રો, આ તબક્કો અહીં પૂર્ણ થયો. હવે પછી જે ચોથી પ્રક્રિયા છે, જેની ક્રિયાવિધિ વિશે આપણે વાત કરવાના છીએ, તે ચોથી પ્રક્રિયા છે પ્રક્રિયકો સાથે સંતુલનમાં હોય તેવી મધ્યવર્તી સંયોજનને સમાવતી પ્રક્રિયાઓ. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રક્રિયાઓની અંદર આપણે લગભગ જે ખાસ કરીને જેની વાત કરવાની છે તે H+ અને OH ને સાંકળતી પ્રક્રિયાઓ, કે જેની અંદર પુરોગામી અને પ્રતિગામી પ્રક્રિયા બંનેનો વેગ જે હોય છે એ વેગ અચળાંક ખૂબ જ ઊંચો જોવા મળે છે, તેવી પ્રક્રિયાઓની આપણે વાત કરવાની છે. અને તેઓ સંતુલન સ્થપાય તેમના વચ્ચે ત્યારે તેમના વેગ અચળાંકનું મૂલ્ય એકદમ ઊંચું જોવા મળે છે. તો એવી પ્રક્રિયાઓ આ અહીં સંકળાયેલી છે. તો મધ્યવર્તી સંયોજન અહીં જે બનશે એ ખૂબ જ ધીમી ગતિએ બને છે, એટલે મધ્યવર્તીય સંયોજનની જે સાંદ્રતા છે તેની અંદર કોઈ ખાસ ફેર પડતો નથી. આનું ઉદાહરણ નીચે પ્રમાણે સમજી શકાય. તો અહીં વિદ્યાર્થી મિત્રો તમે જુઓ, ortho hydroxy amino ethyl benzoate છે તેની OH સાથેની પ્રક્રિયા કરવામાં આવે ત્યારે આપણને એસ્ટર મળે છે, બેન્ઝોએટ એસ્ટર મળે છે. એટલે કે અહીં આ જે એસ્ટર છે એ એસ્ટરનું વિઘટન થયું, NaOH ની અંદરથી H દૂર થાય છે અને H2O દૂર થાય છે, જેનો આના પછીનો તબક્કો જે હોય છે તેની અંદરથી નિપજ પ્રાપ્ત થાય છે. તો અહીં જે C2H5O- છે તે ઉદ્દીપક તરીકે કામ કરે છે. આ ક્રિયાવિધિ આ પ્રમાણે સમજી શકાય છે. અહીં જે K3 નું મૂલ્ય છે એ K1 અને K2 બંનેના મૂલ્ય કરતા નીચું મૂલ્ય જોવા મળે છે, કારણ કે મધ્યવર્તી સંયોજન એકદમ ધીમી ગતિએ બને છે, માટે K3 નું મૂલ્ય જે હોય છે એ K1 અને K2 બંને કરતા નીચું હોય છે અને મધ્યવર્તી સંયોજનની જે સંતુલન સાંદ્રતા હોય છે એ સાંદ્રતા નીચે પ્રકારની મળે છે. સંતુલન સમયની સાંદ્રતા I is equal to K1 into ester into OH minus ભાગ્યા K2 વડે દર્શાવવામાં આવે છે. હવે પ્રક્રિયા વેગની હું વાત કરું તો પ્રક્રિયા વેગ અહીં થશે K2 into I. માટે અહીં I ની કિંમત મૂકીએ આપણે તો અહીં કુલ ટોટલ બધી કિંમતો થશે K3 into K1 ભાગ્યા K2 into ester into OH into OH minus, આ પ્રકારનું મળે છે. આ બધા અચળાંકની જગ્યાએ એક જ અચળાંક મૂકીએ K0 તો મળશે એસ્ટર into OH minus આ પ્રકારનું પ્રાપ્ત થાય છે વેગ. તો આ પ્રક્રિયા વિદ્યાર્થી મિત્રો ખરેખર તો દ્વિતીય ક્રમની પ્રક્રિયા છે, પરંતુ એકંદર અથવા તો કુલ પ્રક્રિયા વેગ અચળાંકમાં ત્રણેય વેગના અચળાંકો છે જે તેનો સમાવેશ કરવામાં આવેલો છે અને અહીં K0નું જે મૂલ્ય છે ત્રણેય અચળાંકોના બરાબર થાય છે. અહીં K0 એ કુલ પ્રક્રિયા વેગ અચળાંક આપણને દર્શાવે છે અને તેનું મૂલ્ય K1, K2, K3 ત્રણેયના વેગ અચળાંકના મૂલ્ય ઉપર આધાર રાખે છે.